ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો.
હાજી ભાઈ, બોલો બોલો.
આપડી વાત એ હતી. સગાઈ માટે.
હાજી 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 હાજી, બોલો બોલો ભાઈ.
હા, સગાઈ માટે.
ક્યાંથી બોલો છો?
ભાવનગર.
ભાવનગરથી બોલો છો?
હમ.
બરાબર છે.
હમ.
શું હતું બોલો ને?
સગાઈ માટે આપડે કરવાનું હતું.
તમારું પોતાનું?
હા.
આપણે ઓડિયો ચેનલ ઉપર મૂકવો છે
હા, મૂકજો ને.
એમ?
હમ.
બરાબર. શું નામ છે તમારું?
મૂળુભાઈ
આખું નામ બોલો છો. મૂળુભાઈ
મકવાણા પ્રવીણભાઈ.
મૂળુભાઈ પ્રવીણભાઈ
મકવાણા.
મકવાણા.
હા.
ક્યાં સમાજમાંથી છો તમે?
કોળી.
ક્યાં કોળી?
તળપદા.
હે?
તળપદા.
તળપદા.
હમ.
બરાબર,
હમ.
સમજાઈ ગયું.
હમ.
શું કામકાજ શું કરો છો?
હીરાનું.
એમ?
હમ.
બરાબર છે.
હમ.
કેટલીક આવક કેટલી થઈ જાય?
આવક પંદર નું છે તો પંદર.
અચ્છા, પંદર હજાર.
હા, પંદર સત્તર નું કામ થાય છૂટકમાં.
એમ?
હમ.
બરાબર છે.
હમ.
પછી તમારા પરિવારમાં કોણ કોણ?
ત્રણ ભાઈ છે.
કેટલા ભાઈ?
ત્રણ.
ત્રણ ભાઈ. બેનો? હાલો, બેનો કેટલા?
હે?
બેન કેટલા? બેન?
એ કઈ નહીં.
અચ્છા, બેનો નથી, ત્રણ ભાઈઓ જ છો તમે.
ના. હે?
સૌ તમે સૌથી નાના મોટા?
ના ના, અંદર.
તો બે ભાઈઓના મેરેજ થઈ ગયા છે?
હા.
બરાબર.
હા, છોકરા છે એમને.
અચ્છા, એમને દીકરા પણ છે.
હા.
બરાબર છે.
હમ.
કેટલી ઉંમર કેટલી તમારી?
આમ ચોવીસ છે.
ચોવીસ વર્ષ.
હમ.
બરાબર છે.
હમ.
સગાઈ કે એવું કંઈ થયેલું છે અગાઉ?
ના, એવું કઈ નથી.
અચ્છા, પેલી વહેલું જ છે.
પેલું વાળું છે.
બરાબર છે.
હમ.
તો અત્યારે આ જે તમે વાત કરો છો એ વોટ્સએપ નંબર છે?
ના ના, બીજો નંબર છે વોટ્સઅપ નંબર, હું તમને હા મોકલીશ તમને.
અત્યારે આ વાત કરો છો એ નંબર બોલો જી.
હે?
આ વાત કરો છો ને એ નંબર બોલો જી.
સત્તાણું સાડત્રીસ.
સત્તાણું
સાડત્રીસ.
સાડત્રીસ
પછી અઠ્ઠાણું
અઠ્ઠાણું
ત્રેવીસ
ત્રેવીસ એંસી.
એંશી. હમ.
બરાબર છે, બરાબર છે.
હમ.
પછી તમારા જે બીજા ભાઈઓ છે, તમારા બીજા ભાઈઓ એ લોકો અલગ રહે છે કે તમારી સાથે જ રહે છે?
હે? હા. સાચી રે.
અચ્છા, બધા સાથે જ રહો છો.
હમ.
પછી મમ્મી પપ્પા?
એ ઘેર એમ ઘેર બધા ભેગા છે.
અચ્છા, મમ્મી પપ્પા છે.
હમ.
બરાબર છે. બીજું ખેતીવાડી એવું કંઈ તમારે?
હા, ગામડા જમીન છે, સત્તર વીઘા છે.
કેટલા વીઘા? સત્તર વીઘા.
હમ.
એ તમારી પોતાની કે ભાઈ ભાગમાં છે?
મારો ના, મારા પપ્પાની છે.
એમ નહીં, પપ્પાની છે, પણ એમાં ત્રણ ભાગ પડે ને, ત્રણ ભાઈઓ છો એટલે.
હમ. હા. હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
બરાબર.
હમ.
બીજું તમારું જે ભાવનગર છે એમાં મકાન છે ઘરના જ છે?
હા,
એ કેટલા રૂમ વાળા છે?
બે રૂમ વાળા.
અચ્છા, બે રૂમ છે.
હમ.
પછી આ ત્રણ ભાઈનો બે બે મકાનમાં, એક મકાનમાં બધા ભાઈઓનો સમાવેશ થઈ જાય છે?
હે, હા, સમય છે ને યાર, બીજો ઢાળિયા જેવું છું.
હે,
બીજો જગ્યા છે, જગ્યા છે સાઈડમાં.
બીજી જગ્યા છે?
હા, ઢાળિયા જેવું છે.
અચ્છા, બીજું ઢાળિયા જેવું છે.
હમ, હા.
સમજાઈ ગયું. ત્યાં ત્યાં જ હશે ને બધું?
હા, બધું ના છે અમારે.
એવું છે.
હા.
બરાબર છે, બરાબર છે. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
દસ.
દસ ભણ્યા છો.
હમ.
બરાબર છે.
હમ.
પછી આ જે ખેતી છે એ કોણ કરે, કોણ?
એ ભાગવી દેવું એવું હોય.
અચ્છા, ભાગીઓ આપી દો છો.
હમ. એમ ભાવનગર રહ્યું ને એટલે.
હે?
આ ભાવનગર રહ્યું ને એટલે.
અચ્છા, તમે ભાવનગર છો તો આ જે ખેતીની જમીન છે એ ક્યાં ગામ છે?
હમ. અધેડાય.
કેવું?
અધેડાય.
અઘેડાઈ.
હા.
એ ક્યાં આવ્યું?
અહીંયા તો અમદાવાદ આવ્યું કોઈ.
એમ.
હમ.
બરાબર છે, બરાબર છે. તો તમે એક જ ભાવનગર રહ્યો છો?
ના, માપા બધા અમે રેવી.
અચ્છા અચ્છા અચ્છા, મમ્મી પપ્પા ને બધા અહીંયા જ રહ્યો છો, ભાવનગર જ.
હા. ધંધો આ બધો હીરાનું છે ને એટલે.
સમજાઈ ગયો. આજ અચ્છા અચ્છા અચ્છા, ડાયમંડનું છે તમારે એટલે.
હમ. હમ. હા.
તો આજે તમે ડાયમંડનું કામ કરો છો તો એ ભાવનગરની અંદર જ કરો છો?
હા, નહીં ના તે અહીંથી બે ત્રણ કિલોમીટર આગું છે.
એમ. અચ્છા અચ્છા, ત્યાં જ ઘંટી છે, હીરાનું કારખાનું.
હા. હા, કારખાનું છે.
વાહ વાહ વાહ, બરાબર છે, બરાબર છે.
હમ.
પપ્પા પેલા શું ખેતી કરતા, શું કરતા?
હે?
પપ્પા છે એ ખેતી જ કરતા પેલા?
ના ના, એ ડાયમંડ કરી માપાના બાપા હતા ને એ ખેતી કરતા.
એમ. તો તમારા પપ્પા ડાયમંડ જ કરતા?
હા, તો ડાયમંડમાં હતા.
અત્યારે ડાયમંડ કરે છે?
હા, એના બાપા હતા ને એ જમીન હતી, એ ઓફ થઈ ગયા. હું
તમારા દાદા હતા એ ખેતી કરતા?
એ ઓફ થઈ ગયા. હા, એ ઓફ થઈ ગયા એટલે.
સમજાઈ ગયું. એટલે તમારા પપ્પા છે એ પણ ડાયમંડનું કરે છે, તમે ડાયમંડનું કરો છો, બીજા બંને ભાઈઓ
એ કંપનીમાં જાય છે.
શેમાં જાય છે?
કંપનીમાં.
અચ્છા, બીજા ભાઈ છે કંપનીમાં જાય. બંને ભાઈઓ કંપનીમાં જાય છે?
ના ના, એક ડાયમંડમાં.
બે ભાઈઓ છે એ ડાયમંડમાં જાવ છો અને તમારા પપ્પા પણ ડાયમંડનું કરે છે અને એક ભાઈ છે એ કંપનીમાં જાય છે.
હા. હા.
બરાબર છે, બરાબર છે.
હમ.
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
હમ. હમ.
એમને તમારા ચોવીસ વર્ષ થઈ ગયા છે, તમે ક્યાંય જોવા ગયા હોય એવું એવું કઈ બન્યું કે એવું બન્યું જ નથી કાંઈ?
બે ત્રણ જણ ગયા જોવા.
તો ત્યાં શું પ્રોબ્લેમ?
એ પૈસા અમારા પૈસા બહુ મગે, પૈસા બહુ મગે અમારા.
એવું હોય?
હા, અમારા હાલમાં ભાલ ગામ પડે ને, અમારું ગામ, ગામનું પેલા પૂછે, ગામનું પેલા પૂછે બધા.
હા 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 હા.
ભાલ ગામ, ભાલ ગામ પડે
ભાલગામ, હા હા હા.
એટલે ભાલમાં પૈસા અમારે બહુ વધારે લે એવું.
એટલે ત્યાં દીકરીઓ છે ભાલમાં?
આ દીકરી ઉપર પૈસા બહુ અઢી ત્રણ લાખ ચાર લાખ રૂપિયા મગે.
એટલા બધા?
હા, એટલે અમારે ના ના આપણા સમાજ, અમારા સમાજમાં જ હોય એમ તો મોડી હોય ને.
ઓહો. એટલે એ કો દલાલ થ્રુ હોય કે એના મમ્મી પપ્પાને દેવાના હોય? એમ તમારા સમાજના જ હોય?
હા હા, અમારા સમાજમાં જ હોય.
એવું છે.
હા.
બરાબર છે. એટલે અઢી ત્રણ લાખ રૂપિયા હોય તો કન્યા ઘરે આવે.
હમ. હા, એ હા માટે છોડી દઈએ તો દે તો કરે તો ઓછા પૈસા થોડે હા માટે છોડી દેવાની.
સમજાઈ ગયો. આપણે દીકરી આપીએ તો તો થોડું ઘણું ઓછું થઈ જાય.
હા, દિવાળી હા તો આપણે ઓછું કરે પચાસમાં પતે તો.
અચ્છા, તો એ પચાસ આઠ તો દેવા જ પડે.
હા, એટલા દેવા પડે.
હે, તો પછી એ લોકો પચાસ આઠ નો દે બીજા આપણે સામે?
હે, આપણે કરવાનું એટલે આપણે દેવા પડે ને એમ, એવું આમાં.
<laughs> એમની પણ આપણે દીકરી દઈ છીએ તો પચાસ સાઠ આપણે એમ નહીં, આપણે આપણે દીકરી સામે દઈએ અને એની દીકરી લઈએ તો એ આપણે પચાસ સાઠ દેવાના.
હા, એ આપણે ન હોય. હા, ના, સામે વાળું ઘર હોય, ગરીબ હોય, એટલે એમ કે અમે પચાસ દેવા જમણવાર રાખી તો અમે કરીએ, અમે તો છે નહીં, એટલે આપણે દેવા પડે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે જે કાંઈ લગ્નનો ખર્ચો હોય એ દેવો પડે.
જમણવાનું.
હા હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું, આખી વાત સમજી ગયો.
હા, એવું હોય.
એટલે એ રીતે ખર્ચો દેવો પડે.
હા હા, બધા ઘર.
હા હા, બરોબર છે, બરોબર છે.
હમ.
સમજાઈ ગયું. એટલે એ રીતની પરિસ્થિતિ હોય એટલે દેવું પડે. હા હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
દેવા પડે. હમ
બરાબર છે, બરાબર છે.
હમ.
ઓકે ઓકે ભાઈ, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા હમ.
આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા હા હા.
બીજું તમારે કાંઈ શરીરમાં કોઈ જાતની કાંઈ ખામી ખરી?
ના, એવું કાંઈ કેમ નહીં, એવું કાંઈ છે નહીં.
એમ એમ બધી પરિપૂર્ણ જ છો?
ના, એવું કાંઈ, આ બધું પૂરું એવું કાંઈ છે નહીં.
અચ્છા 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 અચ્છા. કોઈ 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 વાંધો નહીં ભાઈ, કોઈ વાંધો નહીં.
હમ. હા, તો વિડીયો તમારે જોઈએ ને એમ તો અમે આ લાગે કરીએ આપણે તો કઈ બીજે ગોતું નહીં એમ એટલે.
જી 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 જી. ના, સારી વાત છે, સારી વાત છે. આપણે તમારો ઓડિયો મૂકશું અને ઓડિયોમાં તમારી કોઈ વાત સાંભળશે અને તમારા લાયક કોઈ પાત્ર હશે તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરશે.
હમ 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 હમ.
બરાબર છે?
હા હા
કોઈ વાંધો નહીં. તમારો મને એક ફોટો મોકલી આપજો અને ખાસ કરીને તમારો આપણે નંબર મૂકશું એટલે કોઈ ફ્રોડ કોલ તમારી ઉપર આવી શકે, તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હા હા
બરાબર છે?
હા હા.
હા. અને તમે તળપદા કોળી સમાજમાંથી છો તો તમારે આ જ સમાજમાં કરવું છે કે કોઈ બીજા સમાજ હોય તો તમને હાલે?
એટલે બીજી હલકી ના હોય એ મને ન હાલે ને એમ, બીજી બીજી નાતી હોય એમ.
હલકી એટલે?
આ હરિજન છે, પછી આ દેવી પૂજક એ ના તો અમારે ન હાલે એમ એમ.
ના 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 ના, એવું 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 ન કહે. કોઈ કોઈ હલકું નથી આ દુનિયાની અંદર. એ શબ્દ તમે જે બોલ્યા છો ને એ એ સારો શબ્દ નથી.
હમ હમ હમ.
હલકું નહીં કહેવાનું. કોઈ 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 વ્યક્તિ હલકું હોય?
એમ નહીં, અમારા સમાજ સ્વીકાર નહીં ને અમારા સમાજમાં હાલમાં.
<laughs> હા હા, બરોબર છે. ભલે કોઈ વાંધો નહીં, તમારે સમાજ ન સ્વીકારે તો તમે આટલું બોલી શકો કે ભાઈ દેવી દેવી પૂજક સમાજ નહીં, દલિત સમાજ નહીં, બાકી આ કોઈ પણ સમાજ ચાલે, આટલું તમે બોલી શકો.
હમ હમ હમ
પણ તમે જે શબ્દ અટાણે જે બોલ્યા છો ને એ બહુ ખરાબ શબ્દ કહેવાય.
હમ. હા હા
કોઈ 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 માણસ દુનિયા આ આ દુનિયામાં કોણ હલકું છે ભાઈ? હે, તો તો દલિત સમાજની અંદર દાસી જીવણ સંત થઈ ગયા.
હા, એ વાત સાચી, કોઈ છે અને બધા હરખા છે.
જ્યાં જ્યાં ભગવાન આવીને જે જે ઘરની અંદર આવતો હોય એને હલકું તમે કઈ રીતે કહી શકો ભાઈ?
હમ. હા, એ વાત સાચી, એમને અમારા સમાજમાં શીખવાડવાની એવું હોય એટલે.
ના ના ના, કોઈ ભલે જે કાંઈ હોય તે, પણ તમારે એક એવો શબ્દ વાપરી શકો તમે કે ભાઈ મારે દેવી પૂજક સમાજ એક નહીં, એક દલિત સમાજ નહીં, બાકી મને કોઈ પણ સમાજ હાલે, એવું તમે શબ્દ બોલી શકો.
હમ. હા. હા.
બરાબર છે?
ના, એ ખબર ન ભૂલાઈ ગયો એટલે બોલવાનું.
નો નો બોલાય કોઈ દી. આપણને કોઈક હલકા કહે તો બરાબર છે.
હમ. હમ. હા, એ વાત સાચી. હા.
એટલે હંમેશા શબ્દ છે ને ભાઈ એ સંભાળીને બોલવો જોઈએ.
હમ. હમ.
વાણી અને પાણી બંને જોઈને વાપરવું જોઈએ.
હમ. હા, એ વાત.
બરાબર છે? કોઈ આ દુનિયાની અંદર હલકું નથી, કોઈ આ દુનિયામાં નીચું નથી.
હમ. હા.
હે, બધાય બધાય ઊંચ સમાજ જ છે, સમજી લેજો.
હા.
બરાબર છે?
હા.
આ આપણે અહીંયા આવીને બધા વાળા પડ્યા છે, બાકી કોઈ વસ્તુ ઊંચ નીચે નથી આ દુનિયાની અંદર.
હા, એ વાત સાચી. હા.
બરાબર છે? કોઈ પણ શબ્દ બોલો ને તો બહુ વિચારીને બોલવો.
હમ. હા.
બરાબર છે?
હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું, તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હમ. હમ. હમ.
હા, બીજું કોઈ છૂટાછેડા થયેલું પાત્ર હોય તો એવું એવું હાલે ખરું તમારે?
હમ. હમ. હા હા, એ હાલ ને.
બરાબર છે, કોઈ વાંધો નહીં.
હમ.
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર છે?
હમ. હા.
અને આપણે ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર ને?
હા.
તમને કાંઈ વાંધો નથી ને?
ના ના.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારો મને ફોટો મોકલી આપો, આપણે તમારો ઓડિયો મૂકશું.
હમ. હમ. હા.
ભલે.
હા. હલો.
હા જી,
કેમ આ નંબર મૂકો?
આ જ નંબર પર મોકલી આપો. અત્યારે જ મોકલો છો ફોટો?
હા. હા.
હા, તો આ મોકલો. હાલો, તો તમારો નંબર એક સેવ કરી લો વોટ્સએપ વાળો, અને ફોટો પણ હું સેવ કરી લઉં.
હા.
મોકલો, હાલો, કાંઈ કા.
એ હાલો.
હા જી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.